તો ભાગવત, ભગવદ્ ગીતા, બધા શાસ્ત્રો, વચનામૃતની વાતો, સાર શું આવ્યો? આશરો, ભગવાનની અનન્ય શરણાગતિ. એટલા માટે બ્રહ્માનંદ સ્વામીએ બહુ સરસ છંદ લખ્યો છે કે જીવનમાં બધું જ મળે પણ આશરો ન મળે તો કશું મળ્યું નથી. નારી મિલી ફૂલવારી મિલી જો અટારી મિલી મહી કાચ ડલ્યો હે, પુત મિલે ઘર સુત મિલે બહુ દૂત મિલે નિજ બેન બલ્યો હે, ખાન મિલે અરુ પાન મિલે સન્માન મિલે કહું ભાગ્ય ખુલ્યો હે, બ્રહ્મ મુનિ ઘનશ્યામ કો આશ્રય જો ન મિલ્યો તો કછું ન મિલ્યો હે. બ્રહ્માનંદ સ્વામી શું કહે છે કે જીવનમાં તમને જે જોઈએ બધું મળે. શું જોઈએ આપણને? સારું ઘર જોઈએ, સામાન્ય નહીં, મોટું ઘર, મોટો બંગલો, બાગ બગીચા હોય, સરસ મજાના ઝરૂખાઓ હોય, અને પાછું ખાલી ઘર ન હોય, પરિવાર જોઈએ ને. નારી મિલી ફૂલવારી મિલી જો અટારી મિલી મહી કાચ ડલ્યો હૈ. કાચના તખ્તા જડ્યા હોય તે વખતે લખી ગયા બ્રહ્માનંદ સ્વામી. કાચના તખ્તા જડ્યા હોય, ઝરૂખા હોય, આગળ બાગ બગીચા હોય, સરસ મજાનો પરિવાર હોય, અને ખાલી પતિ પત્ની નહીં, પાછા સંતાનો હોવા જોઈએ ને ઘરમાં. પારણું ના બંધાય તો એ દુઃખ, તો કે સુત મિલે, સંતાનો થાય. બહુ દૂત મિલે, નોકર ચાકર, અત્યારે તો એ મળવા અઘરા છે, નોકર ચાકર મળે સારા એવા, બહુ દૂત મિલે. અને એટલું જ નહીં, ખાન મિલે અરુ પાન મિલે, સારામાં સારું ખાવાનું મળી જાય, પીવાનું મળી જાય, સન્માન મિલે. સોસાયટીમાં કોઈ પણ જગ્યાએ સારો પ્રસંગ હોય તો તમને બોલાવે ચીફ ગેસ્ટ તરીકે, અતિથિ વિશેષ પધારો, રિબિન કાપવા, ઉદઘાટનમાં તમને જ બોલાવે, માન મળે. એટલું જ નહીં, તમને પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, ભારત રત્ન, નોબેલ પ્રાઇઝ મળી જાય, સન્માન મળે. પણ બ્રહ્માનંદ સ્વામી કહે છે, બ્રહ્મ મુનિ ઘનશ્યામ કો આશ્રય જો ન મિલ્યો તો કશું ન મળ્યું. શું મળ્યું? બધું મળ્યું દુનિયામાં, આશરો ના મળ્યો. માણસ માત્રની બધી ઈચ્છા પૂરી થાય, આશરો ન મળે ત્યાં સુધી અધૂરું. અત્યારે માણસની ઈચ્છા શું છે ખબર છે? એકવીસમી સદીના માણસની ઈચ્છા શું છે? કે સાત આંકડાનો પગાર જોઈએ. કેટલો? સાત આંકડા એટલે કરોડમાં સાત આંકડાની ઇન્કમ અને છ આંકડામાં બચત, સેવિંગ. બચત શેમાં જોઈએ? લાખોમાં બચત જોઈએ ને. સાત આંકડાની ઇન્કમ અને છ આંકડામાં બચત. પાંચ ઓરડાનું મકાન, five B H K, two two B H K, three B H K નહીં, ફાઈવ બીએચકે, પાંચ ઓરડાનું મકાન, સાત આંકડાની ઇન્કમ, છ આંકડાની બચત, પાંચ ઓરડાનું મકાન, ચાર પૈડા હોય ચાર ગાડી, ચાર બંગડી વાળી.
બરાબર, ઓડી સારી ગાડી છે ને, ફ્રન્ટી બંટી જમાનો ગયો હવે. ચાર પૈડાવાળી ચાર ગાડી, બધાની ઇન્ડિવિજ્યુઅલ ગાડી હોય ને, એવું નહીં એકમાં બેસીને બધા જાય. ચાર ગાડી, ચાર પૈડા, ચાર ગાડી, સાત આંકડાની ઇન્કમ, છ આંકડાની બચત, પાંચ ઓરડાનું મકાન, ચાર પૈડાવાળી ચાર ગાડી, ત્રણ આજ્ઞાંકિત નોકર, બે સંસ્કારી સંતાન અને એક મૂંગી પત્ની. પત્ની માટે મૂંગો પતિ, બોલે નહીં, જેમ કેમ કર્યા રાખે. પાછી બોલ બોલ કરે તો પ્રશ્ન. એટલે કે સ્વભાવ સારો એવી એવું આપણને જીવન સાથી જોઈએ. હવે તમને આટલું મળી ગયું, ચાલો કરોડોમાં પગાર થઈ ગયો, લાખોમાં બચત થઈ ગઈ, સરસ બંગલો થઈ ગયો, ગાડીઓ મળી ગઈ, સેવકો, સારા સંતાનોને સારું જીવન સાથી. કંઠી પહેરી ના તો કશું મળ્યું નથી. આશરો નથી કર્યો, ભગવાનને શરણે નથી ગયા, ભગવાનના ચોપડે નામ બુક થયું જ નથી, કશું મળ્યું નથી. આવો તો કેટલાય દુનિયામાં આવીને જતા રહ્યા. પાંચ ઓરડાનું મકાન ક્યાં, દસ પંદર વીસ ઓરડાના મકાનમાં રહેનારા જતા રહ્યા. મોટી મોટી ગાડીમાં ફરનારા, પોતાના પ્રાઇવેટ પ્લેનમાં ફરનારા જતા રહ્યા, લક્ષ ચોરાસીમાં ગયા. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દુસ્તારે કૃપયા પારે પાહી મુરારે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. શંકરાચાર્યએ કહ્યું કે જો ભગવાનનું શરણું ના લીધું ને તો પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, લક્ષ ચોરાસી રહેવાના. બ્રહ્માંડ આ જ વાત કરી, ઘનશ્યામ કો આશ્રય જો ન કર્યો તો કશું ન કર્યું, કાંઈ મળ્યું નથી. તો જો સંતો મહાન પુરુષોએ પણ આપણને આ આશરાની વાત દ્રઢ કરાવી છે કે ભગવાનનો દ્રઢ આશરો કરવો. તો ભગવાનનો દ્રઢ આશરો એટલે શું? સત્સંગમાં આપણે આવીએ, હાથની અંદર આપણને સમજો જળ આપે, કંઠી ધારણ કરાવે, આપણે ભગવાનના આશ્રય થયા. ધન્યોસ્મી પૂર્ણ કામોસ્મી નિષ્પાપો નિર્ભય સુખી અક્ષર ગુરુ યોગેન Swaminarayan. સત્સંગ દીક્ષા શ્લોક નંબર ઓગણીસ. આપણે સત્સંગમાં આવીએ એટલે પેલા કંઠી પહેરવી પડે, કંઠી વગર ગળું ના ચાલે. કંઠી હોય એ જ ભક્ત કહેવાય, કંઠી હોય એ શરણાગત કહેવાય. ભલે ભાઈ ધીમે ધીમે સ્ટેજ આવે, ધીમે ધીમે પાકા બનીએ આપણે, પણ પેલા કંઠી તો પહેરવી જ પડે. આ સાચા શણગાર છે. હાથમાં માળા, ગળામાં કંઠી, કપાળમાં તિલક ચાંદલો, આ સાચા શણગાર. જુનાગઢના નરસિંહ મહેતા લખી ગયું લખી ગયા પોતે કે તુલસી માળા તિલક વીણ ભાસે, તુલસી માળા હે તિલક વિણ ભાસે, બીજા જૂઠા શણગાર રે. તુલસી માળા તિલક વિણ ભાસે. હાથમાં માળા ન હોય, ગળામાં કંઠી ન હોય, લલાટમાં તિલક ચાંદલો ના હોય, બીજા બધા શણગાર હોય, સોનાની ચેન ને લકી ને ઘરેણા બધું હોય, કઈ કામના નહીં. આ સાચા શણગાર છે ભક્તના. તુલસીની કંઠી, માળા અને તિલક ચાંદલો.
તે અનુસાર ભાદરામાં ગુણાતીતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર વંચાતું હતું. તારીખ તેર ઓગસ્ટની સવારે તે વિષયને અનુલક્ષીને જ વાતો સંભળાવી સ્વામીશ્રી સાંજે પ્રાસાદિક સ્થળોના દર્શન કરવા નીકળ્યા. મુશળધાર વરસાદને કારણે ઊંડ નદીના રસ્તે કેડ સમાણા પાણી ભરાઈ ગયેલા. તેથી તેઓ ગાડામાં બિરાજી ઊંડના કિનારે પહોંચ્યા. અહીં પૂરપાટ વહેતું પાણી જોઈ ઠાકોરજીને સ્નાન કરાવવાનું મન થઈ આવતા સ્વામીશ્રીએ મંદિરે ગાડા મોકલી ઠાકોરજી મંગાવ્યા. ઠાકોરજી પધાર્યા એટલે તેઓને પ્રેમથી નવરાવ્યા. ત્યારબાદ સૌ સંતો ભક્તો સાથે સ્વયં પણ નાહ્યા. સ્નાન કરીને કાંઠે આવેલા વડ નીચે જ સભા કરી સ્વામીશ્રીએ નદીના વહેતા પાણીની સાથે વાણી પણ વહેતી કરી કે આજે ત્રણ વર્ષે નાહ્યા, બાકી પહેલા તો પાણી ખૂટતા જ નહીં. અહીંથી ધુબાકા મારતા કેટલું પાણી હોય ત્યારે મરાય. તે વખતે ભક્તોય એવાને ભગવાન પણ તેવા થયેલા. આ સ્થાનમાં ધૂળમાં બ્રહ્મતેજની વાતો થયેલી. ક્યાં મૂળ અક્ષરમૂર્તિ ને ક્યાં ભૂમિ. કેટલા ભાગ્ય હશે ત્યારે આ પૃથ્વી પર પગ પડ્યા હશે, તો પછી આપણી તો વાત જ છે. આમ પ્રાપ્તિનો પ્રવાહ વહેડાવી સ્વામીશ્રી સૌના અંગમાં મસ્તી ચડાવી દીધી. ભાદરાથી સ્વામીશ્રી જોડિયા, જાયવા, રાજકોટ, સરદાર, આટકોટ, બાબરા, અમરેલી, ચલાલા થઈને તારીખ ચૌદ ઓગસ્ટની રાત્રે ધારી પધાર્યા. અહીં તારીખ પંદર ઓગસ્ટની સવારે ગર્લ્સ હાઈસ્કૂલમાં તૈયાર થયેલા યોગીજી મહારાજ સભાગૃહનું ઉદ્ઘાટન કરી તેઓ તે જ દિવસે ગોંડલ આવી પહોંચ્યા. અહીંના રોકાણ દરમિયાન તેઓએ ટૂંક સમયમાં આવી રહેલા યોગી સ્મારક ભવનના ઉદ્ઘાટનનું આયોજન આદરી દીધું. તે પ્રવૃત્તિમાં પણ રોજ તેઓ અક્ષરદેરીની સવા સો પ્રદક્ષિણા અવશ્ય કરતા. વળી ધારણા પારણાનું વ્રત પણ ચાલુ. આમ કથા, સેવા, તપ, ભક્તિ વગેરે અનેક ધારાઓ એક સાથે વહાવતું તેઓનું જીવન સૌ માટે પ્રેરણારૂપ બની રહેતું. આવા જીવનમાંથી ફૂટી નીકળતો ઉપદેશ તો ખૂબ વેધક બની જતો. આવી જ પરાવાણી વહાવતા તેઓએ તારીખ વીસ ઓગસ્ટની રાત્રે કહ્યું કે આપણે અક્ષર પુરુષોત્તમના યોગીજી મહારાજના શિષ્યો છીએ, તો આપણી તો ભાવના, વર્તન, સ્વભાવ, શક્તિ એવા હોવા જોઈએ કે દરેકને પ્રિય થઈ જાય. જીવનમાં સેવા અને સરળતા સિવાય બીજા બેલા પેસવા ન દેવા.
ગમે તેને પણ કંઈક તો કરવું જ પડશે ને, તો શા માટે પ્રેમથી અને ખંતથી ન કરવું? આ કંઈ તમને સોંપ્યું, મને સોંપ્યું તે માથે નાખ્યા જેવી વાત નથી. યોગીજી મહારાજના નામથી અમર ગાથા ગવાય છે. તેમનું શોભાડવું એ જ આપણી સેવા છે. પરોપકાર, પરોપકાર, પણ પરોપકાર કેને સમજો છો? આ જ પરોપકાર અને પરમ ભક્તિ છે. દરેકને એકબીજા સાથે મેળ મેળવી કાર્ય કરવું. કાર્ય ગમે તે હોય પણ ઠેબે ન ચડવું જોઈએ એ આપણી ફરજ છે. દરેકમાં પ્રેક્ટિકલ થતા શીખવું પડશે. આમ થવાથી શોભશે. એકબીજાનો વાદ નથી લેવાનો. સૌ સૌની રીતે જ કરે છે તે માની યુધિષ્ઠિર જેવી દ્રષ્ટિ રાખીશું તો સર્વત્ર સારું જ દેખાશે. દરેક સારા છે તેમ થશે. જગતમાં આપણે સારા સરસ થઈએ એટલે બધું થાય. રાત્રિના નીરવ પ્રહરમાં સ્વામીશ્રીનો વાક પ્રવાહ ખડખડ કરતો વહી રહ્યો. જ્યારે તે વિરમ્યો ત્યારે રાત્રિના એક વાગ્યાનો ટકોરો પડ્યો.